હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ચાટ, સમોસા, ભજીયા જેવી અનેક વાનગીમાં ઉપયોગી એવી ખજૂર, ગોળ અને આંબલીની ખાટી મીઠી ચટણી. તો ચલો બનાવીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા એક વાસણ લઈ લીધું છે, એમાં આપણે પાણી એડ કરી દેવાનું છે. તો મેં અહીંયા 3 કપ જેટલું પાણી લઈ લીધું છે. હવે આપણે એમાં 1 કપ જેટલી આંબલી લઈ લેશું અને આંબલીના જે મેં અંદરના જે બી હોય, એટલે કે આંબીલા હોય, એ કાઢી લીધા છે. તમે જોઈ શકો છો આવી રીતના હોય છે. એની સાથે જ આપણે 1.25 કપ જેટલો ગોળ ઉમેરીશું, એટલે કે 1 કપથી થોડો વધુ ગોળ ઉમેરીશું. આપણે આમાં ખજૂર ઉમેરવાના છે એટલે થોડો ગોળ ઓછો લઈશું આપણે, અને ગોળ આમાં સમારીને નથી લેવાનું. એની સાથે જ મેં અહીંયા ખજૂર ઉમેર્યો છે. તો મેં અહીંયા 10થી 11 નંગ જેટલો ખજૂર ઉમેર્યો છે, જેના બી મેં બી કાઢી લીધા છે, જે આ રીતના હોય છે ખજૂરના બિયા, અને આપણે એ કાઢી લેવાના છે જેથી પીસતી વખતે એ નડે નહીં આપણને. હવે આપણે આમાં થોડા મસાલા કરી લેશું. તો મેં અહીંયા હાફ ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. એની સાથે જ આપણે થોડું શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અને થોડું મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર. શેકેલું જીરું મેં લીધું છે હાફ ટીસ્પૂન જેટલું. આપણે આમાં ધાણા જીરાનો ઉપયોગ નથી કરવાનો. અને હવે આપણે લાસ્ટમાં થોડું સંચળ એડ કરીશું. એના સિવાય આપણે આમાં બીજો કોઈ બી મસાલો એડ નથી કરવાનો. પણ તમારે જો આ સમયે થોડો સૂંઠનો પાવડર હાફ ટીસ્પૂન એડ કરવો હોય તો એ એડ કરી શકો છો અને હાફ ટીસ્પૂન જેટલો વરિયાળીનો પાવડર બી તમે એડ કરી શકો છો. પણ હું અત્યારે એ બંને વસ્તુનો અહીંયા ઉપયોગ નથી કરી રહી. તો લાસ્ટમાં આપણે થોડું સંચળ એડ કરીશું હાફ ટીસ્પૂન જેટલું, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 10થી 15 મિનિટ સુધી આ બધું મિશ્રણ સરસ રીતે ઉકાળી લઈશું. તો તમે જોઈ શકો છો 10થી 15 મિનિટનો સમય થઈ ગયો છે અને આપણું ચટણીનું મિશ્રણ એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મિશ્રણને થોડું ઠરવા દઈશું. તો તમે જોઈ શકો છો મિશ્રણ થોડું ઠરી ગયું છે. હવે તમારે જો આ મિશ્રણને બ્લેન્ડરમાં બ્લેન્ડ કરવું હોય તો બી તમે કરી શકો છો, અધરવાઇઝ તમે મિક્સર જારમાં પણ પીસી શકો છો. તો હું અત્યારે બ્લેન્ડરનો ઉપયોગ કરી રહી છું, કેમ કે આપણું જે મિશ્રણ છે એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. તો આપણે બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ કરીશું તો બી એકદમ સરસ સ્મૂધ પેસ્ટ જેવું થઈ જશે. તો આપણે બ્લેન્ડ કરી લઈએ.
તો તમે જોઈ શકો છો, આપણી ચટણી રેડી થઈ ગઈ છે, સરસ રીતે બ્લેન્ડ થઈને. હવે આપણે ગળણીની મદદથી ચટણીને ગાળી લઈશું. અને તમારે જો થોડી ઘાટી ચટણી જોતી હોય, આનાથી બી ઘાટી, તો તમે થોડું ઉકાળી શકો છો. તો આનાથી બી થોડી ઘાટી ચટણી રેડી થશે. અને આપણે સરસ રીતે ગાળી લેવાનું છે. આવી રીતે ચમચાની હેલ્પથી થોડું હલાવતા જઈશું, જેથી કરીને એકદમ સરસ રીતે અને ફટાફટ આપણો સમય ન બગડે એ રીતે ચટણી ગળાઈ જશે. તો તમે જોઈ શકો છો, આપણી ચટણી સરસ રીતે ગળાઈને રેડી થઈ ગઈ છે. અને મેં અત્યારે આને આ રીતની ન તો બહુ પતલી કે ન તો બહુ ઘાટી એવી ચટણી રાખી છે. તો તૈયાર છે આપણી ખજૂર, ગોળ અને આંબલીની ખાટી અને મીઠી ચટણી. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ Cooking with Uma Purohitને subscribe કરજો, જેથી કરીને આવા નવા નવા વિડીયો હું તમારી સાથે શેર કરી શકું.